તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર આમોદથી. ઉભરાતી ગટરો અને ગંદકીથી દુર્ગંધ મારતું આમોદ.કેટલાય દિવસોથી પાલિકા તંત્ર બેપરવાહની સાથે નિંદ્રાધીન સ્થિતિએ છે. સ્થાનિક રહેવાસીઓએ આમોદ નગરપાલિકાને રજૂઆત કરી છતાં નિરાકરણ ન આવતા રોગચાળાનો ભય. સ્થાનિક રહેવાસીઓએ આમોદ નગરપાલિકાએ રજૂઆત કરી છતાં નિરાકરણ ન આવતા રોગચાળાનો ભય. આમોદ શહેરની પૂરસાનગરી વોર્ડ નંબર 1 વિસ્તારમાં જાહેર જગ્યાએ ઉભરાતી ગટરો અને ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. આ વિસ્તારમાં ગટરના ઉભરાતા ગંદા પાણી હવે લોકોના ઘર સુધી પહોંચી આવ્યા છે. લોકોને ઘરની બહાર પગ કેમ મૂકવો તે પણ એક પ્રશ્ન ઊભો થયો છે. બીજી બાજુ કચરાના ઢગલા ખડકાઈ ગયા છે. ઘરના બાળકો જે શાળાએ જતા હોય છે તેમને તેમજ વડીલોને પગપાળા ચાલવામાં પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક રહેવાસીઓ સાથે વાત કરતા જણાવ્યું હતું કે આ વિસ્તારમાં ગટરના પાણી ઘણા સમયથી ઉભરાઈ રહ્યા છે, જે અંગે નગરપાલિકામાં અનેક વખત જાણ કરવામાં આવી છે. તેમ છતાં ગટરની સમસ્યાનું નિવારણ કરવા માટે નગરપાલિકા કચેરી તરફથી કોઈ વ્યક્તિ કે કર્મચારી આવ્યા નથી. સાફ સફાઈ ન કરવાના જાણે સમ ખાતા હોય તેમાં આ વિસ્તારમાં સાફ સફાઈ પણ કરવામાં આવતી નથી, જેથી ઠેર ઠેર કચરાના ઢગલા ખડકેલા દેખાઈ રહ્યા છે. HMPV virus ફેલાવાનો ભયની સાથે માખી અને મચ્છરજન્ય રોગચાળો ફેલાતો હોય છે, ત્યારે આવા રોગચાળા ન ફેલાય તે માટે આમોદ નગરપાલિકાએ સાફ સફાઈ અંગે તકેદારી રાખવાની જરૂરિયાત હોય છે, પરંતુ અહીં તો ઉલટું જ થઈ રહ્યું છે. અહીં કચરા અને ગંદકીની કાળજી રાખી જાણે રોગચાળાને ખુલ્લું આમંત્રણ અપાતું હોય તેવા દ્રશ્યો સર્જાયો છે. ખરેખર ગટરના પાણીનો સત્વરે નિરાકરણ કરી અને ગંદકીને સત્વરે સાફ સફાઈ કરવામાં આવે તે ઇચ્છનીય છે. મકસદ પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.
ભાઈ તારું?
જીતુ.
શું સમસ્યા છે?
હવે જો અમે જઈને આવ્યો છે, ત્રણ ચાર ડોક જઈને આવ્યો નગરપાલિકામાં, તો આ પાણી લીખે છે, કોઈ એનો કોઈ ઉપયોગ કરતું નથી. તો એનું કોઈ કરો તમે.
એટલે આ ગટર આ ગટરનું પાણી છે આ?
ઘણા લોકો ગાળો બોલે છે. આ ગટરનું પાણી ચાલે છે.
ઉપર પાણી નીચે સરકાર બહાર નીકળી નીકળીને લોકો ગાળોમાં ખાવાનું થાય. નગરપાલિકા વાળાને કેટલા કાળાવાળા કરતા આવતા નહીં વહેલા.
કેટલી વાર રજૂઆત
ખોદીને ગયા.
હા.
તે કઈ કઈ ઉપયોગ નહીં કરતા એમનું.
આ પાણી આવીને જોઈ જાઓ એક વાર કે કેટલી કુંડે સરકાર લોકો ગાળો ખાવાને અમારે.
એટલે આ ગટરનું પાણી છે?
આ ગટરનું છે હવે.
તો તમે કોને કીધું છે?
અમે કઈ કે સીએ એને વાત કરી હતી મેન સાહેબને, તે કે આ થશે કાલે થશે એવું કરે.
આવતા નહીં ને કુંડે સરકાર નાવા ધોવા કઈ જઈએ અમે? અમારે કઈ બીજું નીકળશે કે નાવા ધોવા જઈએ? 5 દાડા તો નયો નહીં.